નમસ્તે બાળકો, આજે આપણે કરીશું ધોરણ બે ગુજરાતી દ્વિતીય સત્ર પાઠ છ પર્વતનો મુરબ્બો સ્વાધ્યાય પોથીના પ્રશ્નો જવાબ. તો એમાં પહેલો પ્રશ્ન છે, ઉંદર શું ખાવા ચાલ્યા? જવાબ, ઉંદર મુરબ્બો ખાવા ચાલ્યા. બીજું, મુરબ્બો ખાવા કેટલા ઉંદર ચાલ્યા? જવાબ, મુરબ્બો ખાવા ચાર ઉંદર ચાલ્યા. ત્રીજું, મુરબ્બો શામાં ભરેલો છે? જવાબ, મુરબ્બો બરણીમાં ભરેલો છે. ચાર, મુરબ્બો ખાતી વખતે કોણ આવ્યું? જવાબ, મુરબ્બો ખાતી વખતે શેઠ આવ્યા. પાંચ, મુરબ્બો કેવો હતો? જવાબ, મુરબ્બો મીઠો મીઠો હતો અને રસદાર હતો. ત્યારબાદ પ્રશ્ન ત્રણમાં કોને કોને ઓળખો છો, ક્યારે જુઓ છો, ક્યાં જુઓ છો તે લખવાનું છે. તો સૌથી પહેલું ચિત્ર છે કુલ્ફીવાળો. ક્યારે જુઓ છો? તો સાંજે, અને ક્યાં જુઓ છો? તો બગીચા પાસે. બીજું શાકવાળો, ક્યાં જુઓ છો? તો સવાર સાંજ અને બજારમાં. ત્રીજું પોલીસ, ક્યારે જુઓ છો? તો આખો દિવસ અને ક્યાં? તો રસ્તા પર. ત્રીજું ટપાલી, તો દિવસે અને ઘર પાસે. પછી ખેડૂત, સવારે ખેતરમાં જોઈએ છીએ. એના પછી છે દૂધવાળો, તો ક્યારે જુઓ છો? તો સવારે સાંજે અને ક્યાં? તો શેરીમાં. ત્યારબાદ પેપરવાળો, ક્યાં જુઓ છો, ક્યારે જુઓ છો? સવારે તો બજારમાં. અને છેલ્લું છે સિંગચણાવાળો, તો એને સવારે અને રાત્રે જોઈએ છીએ અને શેરીમાં. બાળકો, એના પછીના પ્રશ્નમાં તમારે મૌખિક જ જવાબ આપવાના છે, તો એ તમે જાતે પણ કરી શકો છો. તો આપણે એના પછીના પ્રશ્નોનો જવાબ જોઈએ. પ્રશ્ન છ, બજારનો વિડીયો આર્યન ઉતારતો હતો. બાળકો, આમાં આડાઅવળા શબ્દો આપેલા છે, તેને આપણે એકસાથે એક વાક્ય બનાવીને લખવાના છે. તો પહેલાંનો જવાબ છે, આર્યન બજારનો વિડીયો ઉતારતો હતો. બીજું, લઈને જતા હતા શાકભાજીની લારી શકરાભાઈ. તો એનો જવાબ છે, શકરાભાઈ શાકભાજીની લારી લઈને જતા હતા. ત્રીજું, તેના માટે કપડાં તૃપ્તિના મમ્મી પપ્પા ખરીદતા હતા. જવાબ, તૃપ્તિના મમ્મી પપ્પા તેના માટે કપડાં ખરીદતા હતા. ચોથું, દૂધ વેચવા હર્ષદભાઈ હાથી નીકળ્યા હતા. જવાબ, હર્ષદભાઈ હાથી દૂધ વેચવા નીકળ્યા હતા. પાંચમું, પાછળ દોડ્યા તેમના બળદ અમૃતકાકા. જવાબ, અમૃતકાકા તેમના બળદ પાછળ દોડ્યા. છ, ભીડ જામી હતી પૃથ્વીપુરના બજારમાં. જવાબ, પૃથ્વીપુરના બજારમાં ભીડ જામી હતી. સાત, બજાર વચ્ચે હતા ફુગ્ગા લઈ શ્રીધરભાઈ. જવાબ, શ્રીધરભાઈ ફુગ્ગા લઈ બજાર વચ્ચે હતા. આઠ, દુકાને તો ચંદ્રકાંત ચાવાળાનું ટોળું જ હોય. જવાબ, ચંદ્રકાંત ચાવાળાની દુકાને તો ટોળું જ હોય.
એની નીચે છે પ્રશ્ન સાત, એમાં પ્રશ્નોના જવાબ છે. પહેલું, પાઠમાંથી યાદ રહેલા નામોમાંથી ત્રણ નામો લખો. એમાં ત્રણ નામોમાં આપણે લખ્યા છે, પહેલું પર્વત, બીજું અમૃત કાકા અને ત્રીજું પૃથ્વીપુર. બીજું, ત્રણ પૈકી કોઈ એક વિશે એક બે વાક્ય લખો. તો એનો જવાબ છે, અમૃત કાકાના બળદનું નામ પર્વત હતું અને પર્વત પૃથ્વીપુરની બજારમાં ઘૂસ્યો. ત્રીજું, પાઠનું શીર્ષક લખો. તો પાઠનું શીર્ષક છે પર્વતનો મુરબ્બો. હવે એના પછી યોગ્ય રીતે જોડો. તો એમાં તમને પહેલાં એક નમૂનો આપ્યો છે. ક, મારે શાકભાજીની લારી છે, તો એનો જવાબ લખેલો જ છે સામે શકરાભાઈ. એ સિવાયના બીજા આપણે કરવાના છે, તો ચાલો કરીએ. ખ, હું મારા મમ્મી પપ્પા સાથે રહું છું, તો એના જવાબમાં આવશે તૃપ્તિ. ગ, મારે ચાર પગ છે, તો એના જવાબમાં આવશે બળદ. ઘ, હું દૂધ વેચું છું, તો એના જવાબમાં આવશે હર્ષદભાઈ. ચ, મારે ચાની દુકાન છે, તો એના જવાબમાં આવશે ચંદ્રકાંત. છ, મારા હાથમાં મોબાઈલ છે, તો એના જવાબમાં આર્યન. જ, હું બ્રશ, કાંસકો અને તેલ ખરીદું છું, તો એના જવાબમાં છે મૃગેશભાઈ. અને ઝ, મારું ડુંગર જેવું શરીર છે, તો એના જવાબમાં પર્વત. અને છેલ્લું ટ, મારી પાસે બળદ છે, તો એના જવાબમાં આવશે અમૃત કાકા. બાળકો, તમે આમાંથી જોઈને પણ શાંતિથી લખી શકો છો. એના પછી આવે છે ખાલી જગ્યા. પ્રશ્ન નવ, તો એનો પહેલો છે, શકરાભાઈની ખાલી જગ્યાની લારી હતી. જવાબમાં આવશે શાકભાજી. બીજું, મૃગેશભાઈ બ્રશ, કાંસકો, તેલ વગેરે ખરીદી ખાલી જગ્યામાં મૂકતા હતા, તો ખાલી જગ્યામાં આવશે થેલી. ત્રીજું, પ્રકાશભાઈ અને દર્શનાબેન ખાલી જગ્યા માટે કપડાં ખરીદતા હતા, તો જવાબમાં આવશે તૃપ્તિ. હર્ષદભાઈ ખાલી જગ્યા પર દૂધના કેન લઈ જતા હતા, તો જવાબમાં આવશે સાયકલ. પાંચમું, પાર્થેશભાઈ, પ્રેમિલાબહેન અને ખાલી જગ્યાના ભારથી સ્કૂટર દબાઈ ગયું હતું, જવાબમાં આવશે હર્ષવર્ધન. છઠ્ઠું, શ્રીધરભાઈ ખાલી જગ્યા લઈ બજાર વચ્ચે હતા, જવાબમાં આવશે ફુગ્ગા. સાતમું, ખાલી જગ્યાનો બળદ બજારમાં ઘૂસ્યો, જવાબમાં આવશે અમૃતકાકા. હવે એના પછી ખરા ખોટા છે, તો ચાલો કરીએ. પહેલું, હર્ષવર્ધન મોબાઈલમાં બજારનો વિડીયો ઉતારતો હતો, ખોટું. મૃગેશભાઈ બ્રશ, કાંસકો અને તેલ ખરીદતા હતા, સાચું. શકરાભાઈની શાકભાજીની દુકાન હતી, ખોટું. હર્ષદભાઈ ફુગ્ગા લઈ બજાર વચ્ચે હતા, ખોટું.
પાર્થેશભાઈ સાયકલ પર દૂધના કેન લઈ જતા હતા, એ પણ ખોટું. હવે આગલા પ્રશ્નમાં તમને અહીં એક ચિત્ર આપ્યું છે પૃથ્વીપુરના બજારનું. એમાં તમારે જવાનું છે અને આપેલા પ્રશ્નોના જવાબ લખવાના છે. તો ચાલો કરીએ. પ્રશ્ન પહેલો છે, તમે ક્યાં જશો? તો જવાબમાં હું લખીશ કે હું શ્રીધરભાઈ પાસે જઈશ. બીજું, તમે ત્યાંથી શું કરશો? જવાબ, હું ત્યાં ફુગ્ગા લઈશ. ત્રીજું, તમે કોની સાથે જશો? હું મારા મમ્મી સાથે જઈશ. તમારી સાથે શું લઈને જશો? તો જવાબમાં મારી સાથે વસ્તુઓ મૂકવાની થેલી લઈ જઈશ. અને છેલ્લો પ્રશ્ન, ત્યાંથી શું શું ખરીદશો? તો જવાબમાં ત્યાંથી ફુગ્ગા, રમકડા, સિસોટી ખરીદીશ. હવે પ્રશ્ન બારમાં ચિત્રો આપેલા છે અને તમારે એના નામ લખવાના છે. પહેલું ચિત્ર છે શાકભાજીવાળો, પછી દૂધવાળો, પછી એક માણસ સ્કૂટર ચલાવે છે તો એમાં લખવાનું સ્કૂટર ચાલક, અને પછી એક ભાઈ ચા બનાવે છે તો એમાં લખવાનું ચાવાળો. અને હવે પ્રશ્ન તેર, એમાં શું આપેલું છે કે મિત્રો સાથે વાતચીત કરો કે બળદ આવ્યા પહેલાં કોણ શું કરી રહ્યું હતું, જે તમારે ચિત્ર જોઈને કરવાનું છે. અને હવે કરીએ પ્રશ્ન ચૌદ, અમૃત કાકાનો પર્વત. ફકરો વાંચી તેમાં આવતા નામ લખો અને મોટેથી વાંચો. તો નામ મેં લખેલા જ છે અને હું મોટેથી વાંચું છું, જેથી તમે પણ લખી શકો. પહેલાંમાં લખીશું મૃગેશભાઈ, પાર્થેશભાઈ, હર્ષદભાઈ. બીજામાં લખીશું તૃપ્તિ, પ્રેમિલાબેન, શ્રીધરભાઈ. ત્રીજામાં લખીશું ચંદ્રકાંત, શકરાભાઈ, હર્ષવર્ધન. એના પછીનો પ્રશ્ન છે પ્રશ્ન પંદર. એમાં લખેલું છે કે દુકાનના બોર્ડ જુઓ, ત્યાં શું મળશે તે નીચે આપેલા ચિત્રોને આધારે લખો. હવે બાળકો, અહીં ઘણા બધા ચિત્રો પણ આપેલા છે. તો કિરાણા સ્ટોરમાં શું મળે અને મેડિકલ સ્ટોરમાં શું મળે? આપણે અહીં ઉપર બે ખાના આપેલા છે. પહેલું ખાનામાં શું નામ છે? ગુરુકૃપા કિરાણા સ્ટોર, અને બીજામાં છે તૃષા મેડિકલ સ્ટોર. અને જેટલી જ વસ્તુઓના ફોટા આપેલા છે, ચિત્રો આપેલા છે, એ બધી વસ્તુ ક્યાં મળે એ તમારે લખવાનું. તો આ બધી વસ્તુઓમાંથી કિરાણા સ્ટોરમાં શું મળશે? ઘી, ખાંડ, ચોખા, ગોળ, તેલ.
અને મેડિકલ સ્ટોરમાં શું મળે? સિરપ, પાટો, બેન્ડેડ, દવાની ગોળીઓ, વિક્સ, એ બધું. એના પછી છે પ્રશ્ન સોળ કે વૃંદાવન સ્વીટ માર્ટમાં કઈ કઈ વસ્તુઓ મળતી હશે? તે વસ્તુઓની સામે ખરાની કરી બોર્ડમાં લખો. એટલે કે ખરાની નિશાની કરવાની છે જે વસ્તુ સ્વીટ માર્ટમાં મળતી હોય. સ્વીટ માર્ટ એટલે મીઠાઈની દુકાન. તો હવે આમાં જે જે મીઠાઈ છે એની સામે તમારે ખરાની નિશાની કરવાની. મોહનથાળ, બરફી, હલવો, કાજુ કતરી અને પેંડા એ બધી મીઠાઈ છે. અને સફરજન તો મીઠાઈ નથી, તો એની ઉપર આપણે ખરાની નિશાની નહીં કરીએ. પેન્સિલની ઉપર પણ નહીં. સૂતરફેણી તો મીઠાઈ છે, રસગુલ્લા તો મીઠાઈ છે. પછી દડો છેલ્લી લાઈનમાં, તો એ તો મીઠાઈ નથી. ગાજર એ પણ મીઠાઈ નથી. અને છેલ્લે છે જલેબી, તો એ તો મને બહુ જ ભાવે છે, તો એની સામે કરો ખરાની નિશાની. હવે તમે અહીં જેટલી જેટલી વસ્તુઓ ઉપર ખરાની નિશાની કરી છે ને, એ બધી જ વસ્તુઓના નામ અહીં લખી નાખવાના છે પાના નંબર બાર ઉપર. તો લખીશું મોહનથાળ, પેંડા, રસગુલ્લા, કાજુ કતરી, સૂતરફેણી, જલેબી, બરફી, હલવો અને છેલ્લે ટોપરા પાક. હવે એના પછી તમને એક અહીં રાજશ્રી મોબાઈલ, દરેક કંપનીના નવા જૂના મોબાઈલ, મોબાઈલના કવર, ટફન ગ્લાસ જેવી એક એડવર્ટાઇઝ અહીં આપેલી છે. તો એ જાહેરાતના આધારે તમારે નીચે આપેલા પ્રશ્નોના જવાબ લખવાના છે. તો પહેલાંમાં શું પૂછ્યું છે કે અહીં શું મળશે? તો mobile cover, glass, SIM card, memory card, earphone. અને દુકાનદારનું નામ શું છે? તો સૂર્યપ્રકાશ પરમાર. મોબાઈલ નંબર તો દસ વાર બે. બોર્ડમાં શાનું ચિત્ર છે? તો રાજશ્રી મોબાઈલનું. એવી જ રીતે બીજી જાહેરાત આપી છે જે બાર્બી બેકરીની છે. તો બેકરીમાં શું મળે? તો એમાં બધું લખેલું જ છે. બ્રેડ, પાઉં, toast, candy, jelly, toffee, ice cream, cone, cream roll, cake, nankhatai. અને બીજું શું લખ્યું છે કે ઓર્ડર મુજબ કેકની હોમ ડિલિવરી કરી આપવામાં આવશે. એના પછી આપણે કોનો સંપર્ક કરવાનો? તૃષા ટોપીવાલાનો. અને એની નીચે મોબાઈલ નંબર પણ આપેલો છે. તો ચાલો હવે આપણે પ્રશ્નોના જવાબ લખીએ કે દુકાનનું નામ શું છે? તો બાર્બી બેકરી. દુકાનદારનું નામ તો તૃષા ટોપીવાલા. મોબાઈલ નંબર તો દસ વાર નવ. અને આ શાનું ચિત્ર છે? તો કેકનું. તમારી બેકરી હોય તો શું નામ આપો? તો બાળકો, આમાં તમારે કોઈ પણ નામ તમને ગમતું લખી શકો છો. મેં લખ્યું છે જય માતાજી બેકરી. અને અહીં બે ચિત્ર આપેલા છે, તો પૂછે છે એમાંથી તમને શું ભાવે? તો મને તો ભાવે છે આઈસ્ક્રીમ. તમે ગમે તે લખી શકો બેમાંથી.
હોમ ડિલિવરી માટે કોનો સંપર્ક કરવો? તો ઉપર જે મોબાઈલ નંબર આપેલો છે દસ વાર નવ, એ લખી નાખવાનો. જન્મદિવસે તમે શું મંગાવો છો? જવાબમાં લખશું કેક. તમે કઈ બેકરીમાં ગયા છો તેનું નામ લખો. તો બાળકો, તમે જે પણ બેકરીમાં ગયા હો એનું નામ તમે લખી શકો છો. મેં અહીં લખ્યું છે ચામુંડા બેકરી. અને પછી દસમાં નીચે બ્રશનો ફોટો આપેલો છે અને લખ્યું છે કે બ્રશ બેકરીમાંથી મળશે? તો ના, બ્રશ તો બેકરીમાં ના મળે. એવી જ રીતે ત્રીજી જાહેરાત આપી છે, આપણે એના પ્રશ્નોના જવાબ કરીશું કે અહીં શું મળશે? તો ઘી, દૂધ, માખણ, છાશ, ચીઝ અને પનીર. તમે શાંતિથી આમાંથી જોઈને લખી શકો છો. દુકાનદારનું નામ તો રમેશભાઈ ભરવાડ. મોબાઈલ નંબર તો દસ વાર ચાર. બોર્ડમાં શાના ચિત્રો છે? તો દૂધ, દહીં, દૂધવાળો અને પનીર. એની નીચે પ્રશ્નોના જવાબ આપેલા છે. તમે કઈ કઈ દુકાને જાઓ છો તેમાંથી બે દુકાનના નામ લખો. તો બાળકો, તમારા ઘરની આસપાસની કોઈ પણ બે દુકાનના નામ તમે લખી શકો છો. મેં અહીં લખ્યું છે ક્રિષ્ના પ્રોવિઝન સ્ટોર અને જિલ્લાની મોબાઈલ. જો તમારી દુકાન હોય તો તમે શું નામ રાખશો? આમાં પણ તમને ગમતા કોઈ પણ નામ તમે તમારી દુકાન માટે રાખી શકો છો. મેં લખ્યું છે મા ભગવતી સ્ટોર. અને પછી શું લખ્યું છે કે તમારી દુકાનમાં કઈ કઈ વસ્તુઓ રાખશો? તો હું તો રમકડાની દુકાન બનાવીશ અને એમાં રાખીશ બંદૂક, મોટર, જેસીબી, ટ્રક, કેરમ, દડો, બેટ, બસ અને ચેસ. આ બધી જ વસ્તુઓના નામ અહીં તમારે લખી નાખવાના. અને પછી તમારી દુકાનનું બોર્ડ બનાવવાનું કીધું છે, તો એની પણ માહિતી મેં લખી છે કે મારી દુકાનનું નામ હશે મા ભગવતી સ્ટોર. શું મળશે? તો તેલ, ઘી, ખાંડ, ચોખા, ઘઉં, ચા, બાજરી, દાળ, શેમ્પૂ, સાબુ. મતલબ કે તમે કોઈ પણ વસ્તુની દુકાન બનાવી શકો છો, એ કિરાણા સ્ટોર હોય કે મેડિકલ સ્ટોર હોય કે રમકડાની દુકાન હોય. પછી નીચે તમારો સંપર્ક મોબાઈલ નંબર લખવાનો, જે આમાં મેં દસ વાર ત્રણ લખ્યા છે. હવે આપણે કરીશું પ્રશ્ન ત્રેવીસ. એમાં નીચેની વસ્તુઓ માટે કોની પાસે જવાનું? જો પહેલું, તમારે ફ્રોક સીવડાવવું હોય તો જવાબમાં દરજી. વાળ કપાવવા છે, જવાબ વાણંદ. ટેબલનો પાયો તૂટી ગયો છે, જવાબ સુથાર. માટીનો ઘડો જોઈએ છે, જવાબ કુંભાર. પાંચમું, કબાટની ઊંચાઈ માપવા માપપટ્ટી જોઈએ છે, તો સુથાર કે લુહાર. છઠ્ઠું, ચંપલ તૂટી ગયું છે તો કોની પાસે જઈશું? મોચી. સાતમું, ઢીંગલી બનાવવા નકામા કપડાના ટુકડા જોઈએ છે, તો જવાબ પસ્તીવાળો.
આઠમું, રમકડા બનાવવા માટી જોઈએ છે તો કુંભાર. નવમું, શાક બનાવવા શાકભાજી જોઈએ છે તો શાકભાજીવાળો. દસમું, રમકડા બનાવવા લાકડાના નાના ટુકડા જોઈએ છે તો જવાબ સુથાર. હવે કરીશું પ્રશ્ન પચીસ, શું ખૂટે છે ગીતમાંથી શોધીને લખો. પહેલું છે, બરણીનો ખાવા ચાલ્યા ઉંદર ચાર, તો શું ખાવા ચાલ્યા? તો જવાબમાં મુરબ્બો. બીજું, મારા ઘરે થોડો લઈ જઈએ તો ઠીક, જવાબમાં બચ્ચા. ત્રીજું, ઊંધે માથે પડ્યા જરીન મનમાં બીક, જવાબમાં બરણીમાં. ચોથું, શેઠે આવી જાલી ખેંચી કાઢ્યા બહાર, જવાબમાં પૂંછડીમાં. પાંચમું, બચ્ચા વળગી ચાટે મુરબ્બો રસદાર, જવાબમાં ડીલે. અને એના પછી આપણે જોઈને લખવાનું છે, તો એ બધા જ તમે જોઈ જોઈને લખી શકો છો. પહેલું, ગર્વને ગણપતિ ગમે. આમાં દસ આપેલા છે જે હું અહીંયા વાંચતી નથી, તમારે ફક્ત જોઈ જોઈને સારા અક્ષરથી લખવાનું છે. તો એના પછી આપણે કરીશું પ્રવૃત્તિઓ. તો એમાં તમને ચિત્ર આધારે જવાબ લખવાના છે કે અહીં શું મળશે. તો પહેલાં દવાની દુકાનનું ચિત્ર છે, તો એમાં શું મળશે? ટીકડીઓ, ડાયપર, સિરપ, બામ, દવાઓ અને ઇન્જેક્શન. એના પછી શાકભાજીની દુકાન છે, તો તમે જાણતા જ હશો કે શાકભાજીની દુકાનમાં શું મળે? રીંગણ, કોબીજ, કારેલા, બટાટા, દૂધી, મરચાં. તમે આના સિવાયના પણ શાકભાજીના નામ લખી શકો છો. એના પછી છે સ્ટેશનરી સ્ટોર, તો એમાં શું મળે? પેડ, પુસ્તકો, રબર, પેન્સિલ, કંપાસ, સંચો. પછી છેલ્લું પાનું, પ્રશ્ન બીજો, એમાં ચિત્રો આપેલા છે અને ઉપર તમને નાના નાના પ્રશ્ન પૂછેલા છે, જેમ કે પૈસા જમા કરાવવા ક્યાં જવાનું? તો બેંકમાં જવાનું, કેમ કે બીજું ચિત્ર દવાખાનાનું છે અને ગ્રામ પંચાયતનું છે, તો તમે જાણતા જ હશો કે આપણે પૈસા જમા કરાવવા બેંકમાં જઈએ. પછી દવા લેવા તો ક્યાં જઈએ? તો વચ્ચેના ચિત્રમાં દવાખાનું. ત્રીજું, હિંચકો ખાવા બગીચામાં. જો બાળકો, આપણો સ્વાધ્યાય પોથીનો આ પાઠ અહીં પૂરો થાય છે અને મારી ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો ચોક્કસથી કરી લેજો, જેથી આવા નવા નવા વીડિયો પાઠને સ્વાધ્યાયને લગતા તમને મળતા રહે. Bye bye.